હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું બેકરી જેવી નાનખટાઈ ઘરે. ઓવનનો ઉપયોગ કર્યા વગર કડાઈમાં નાનખટાઈ બનાવીને તૈયાર કરીશું. નાનખટાઈ બનાવવા માટે એક મિક્સર જારમાં આપણે ખાંડને દળી લેશું. ઢાંકણ ઢાંકી અને એકદમ ફાઇન પાવડર તૈયાર કરવાનો છે. આ રીતનો એકદમ ઝીણો પાવડર તૈયાર કરી લેશું. હવે ખાંડને આપણે ચાળી લેવાની છે. અહીં ખાંડનો આપણે ચાળીને જ ઉપયોગ કરવાનો છે, જેથી કરી અને ખાંડમાં આ રીતની કોઈ પણ કણી રહી ગઈ હોય તો તે નીકળી જાય. હવે આપણે ખાંડને સાઈડમાં રાખી દેશું. હવે એક વાસણમાં આપણે ઘી લઈ લેશું. નાનખટાઈ બનાવવા માટે અહીં જામેલા ઘીનો જ ઉપયોગ કરવાનો છે, ઓગળેલું ઘી નહીં લેવાનું. ત્યારબાદ તેમાં દળેલી ખાંડ ઉમેરી દેશું. ખાંડ થોડી થોડી કરીને ઉમેરવાની છે, એકી સાથે નહીં ઉમેરી દેવાની. બધી વસ્તુનું માપ કરીને લેવાનું છે. મેં અહીં પચાસ ગ્રામ ઘી લીધેલું છે, તેમાં આપણે પચાસ ગ્રામ દળેલી ખાંડ ઉમેરી દેશું. મેજરમેન્ટનું ખાસ ધ્યાન રાખવાનું. આ રીતે જો બધી વસ્તુ તમે માપીને લેશો ને તો પહેલી જ વારમાં તમારી નાનખટાઈ પરફેક્ટ બનીને તૈયાર થશે. ખાંડ અને ઘીને આ રીતે ફેટી લેવાના છે. પાંચ મિનિટ સુધી તેને સતત આ રીતે ફેટતું રહેવાનું છે. જેમ જેમ તમે ખાંડ અને ઘીને ફેટશો તેમ તેમ તેમાં હવાના કણ ભરાશે અને આપણું મિશ્રણ એકદમ સરસ ફૂલી જશે. જેવી કેક સજાવવાની ક્રીમ હોય તેવી જ આપણી આ ક્રીમ તૈયાર થઈ જશે. તો ફ્રેન્ડ્સ, વિડીયોને જરા પણ સ્કીપ કર્યા વગર જોજો તો તમને બધી ટિપ્સ એકદમ સરસ સહેલાઈથી સમજાઈ જશે. વચ્ચે વચ્ચે જો તમે વિડીયોને કટ કરી દેશો તો અમુક ઇમ્પોર્ટન્ટ ટિપ્સ હશે તે તમે મિસ કરી જશો. તો પાંચ મિનિટ સુધી સતત આ રીતે મેં તેને ફેટી લીધી છે. હવે આપણે ખાંડ અને ઘીની ક્રીમ પરફેક્ટ બની છે કે નહીં તે ચેક કરવા થોડી એવી ક્રીમને આ રીતે આપણે પાણીમાં એડ કરીશું. તો જો આ રીતે ખાંડ અને ઘી આપણા ઉપર પાણીમાં તળે છે, તો હવે પરફેક્ટ ફેટાઈ ગયું છે. હવે તેમાં સો ગ્રામ મેંદાનો લોટ ઉમેરી દેશું અને તેને પણ બધી વસ્તુ સાથે મિક્સ કરી લેશું. ખાંડ, ઘી અને લોટ બધું એક સરખું મિક્સ થઈ જાય એ રીતે આપણે તેને મિક્સ કરી લેવાનું. અહીં પચાસ ગ્રામ ઘી, પચાસ ગ્રામ દળેલી ખાંડ અને સો ગ્રામ મેંદાનો લોટ લીધેલો છે, તો માપનું ખાસ ધ્યાન રાખવાનું છે. બધી વસ્તુ આ રીતે એકદમ સરસ મિક્સ થઈ ગઈ છે. હવે તેને આપણે ઢાંકણ ઢાંકી અને પાંચ મિનિટ રહેવા દેશું, એટલે બધી વસ્તુ એકસરખી મિક્સ થઈ જશે. હવે આ રીતનો બેકિંગ પાવડર તમને બજારમાં તૈયાર મળી જશે, તેમાંથી અડધી ચમચી જેટલો આપણે બેકિંગ પાવડર ઉમેરી દેશું. એક પિંચ જેટલું મીઠું ઉમેરી દેશું. હવે એક વાસણમાં અડધી વાટકી જેટલું મીઠું ઉમેરી દેશું અને તેને આ રીતે તળિયે ફેલાવી દેશું. હવે આ વાસણને આપણે ગેસ પર પ્રીહીટ કરવા માટે દસ મિનિટ સુધી રાખી દેશું. એક થાળીમાં આ રીતે કાગળ લગાવી દેશું. જો તમારી પાસે બટર પેપર હોય તો તમે બટર પેપર પણ લગાવી શકો છો. તેમાં ઉપરથી બે ટીપા તેલના એડ કરી અને થાળીમાં આ રીતે ફેલાવી દેશું. હવે તેને સાઈડમાં રાખી દેશું. બેકિંગ પાવડરને આપણે લોટ સાથે મિક્સ કરી લેશું. બેકિંગ પાવડરને આપણે છેલ્લે જ ઉપયોગ કરવાનો છે, જ્યારે નાનખટાઈ બનાવીએ ત્યારે જ ઉમેરવાનો છે.
હવે તેમાં અડધી ચમચી આપણે એલચી પાવડર ઉમેરી દઈશું. બધી વસ્તુને હાથેથી મિક્સ કરી લેશું અને રોટલીનો લોટ બાંધતા હોય એ રીતે લોટ બાંધીને તૈયાર કરી લેવાનો. તરત જ સહેલાઈથી બધું ભેગું થઈ જશે અને બાંધેલા લોટ જેવું આપણું મિશ્રણ તૈયાર થઈ જશે. જો તમે બધી વસ્તુ પરફેક્ટ મેજરમેન્ટ કરીને લીધી હશે તો તમારો લોટ આ રીતે એકદમ સરસ સોફ્ટ બંધાઈને તૈયાર થશે. હવે તમે જોઈ શકશો, આપણો નાનખટાઈનો એકદમ સરસ સોફ્ટ લોટ તૈયાર થઈ ગયો છે. હવે આ રીતની કોઈ ગોળ ચમચી લઈ લેશું, તેમાં ચમચી ચમચી આપણું મિશ્રણ લેતા જશું અને નાનખટાઈ બનાવીને તૈયાર કરી લેશું. હાથેથી આ રીતે હળવા હાથે થોડું થોડું પ્રેસ કરી દેવાનું અને ત્યારબાદ હળવા હાથે આ રીતે આપણે કાઢી લેશું. તમે જોઈ શકશો, ખૂબ જ સહેલાઈથી નાનખટાઈ બની જશે. હવે આપણે તેની ઉપર થોડી બદામની કતરણ લગાવી દઈશું. તમે પિસ્તાની કતરણ પણ લગાવી શકો છો. હું આ રીતે બદામની કતરણ લગાવી રહી છું. ઉપરથી હળવા હાથે થોડું પ્રેસ કરી દેશું. હવે જે થાળી તૈયાર કરીને રાખેલી છે તેમાં નાનખટાઈને ગોઠવી દેશું. બધી જ નાનખટાઈને મેં આ રીતે તૈયાર કરી લીધી છે. નાનખટાઈને થોડી થોડી જગ્યા છોડી અને ગોઠવવાની છે, જેથી કરી અને નાનખટાઈ બેક થઈ ગયા પછી ફૂલશે તો સામસામે ચોટે નહીં. તો આ રીતે બધી નાનખટાઈને આપણે થોડા થોડા અંતરે ગોઠવી દીધી છે. હવે આ બાજુ આપણે ગેસ પર જે કડાઈ પ્રીહીટ કરવા રાખેલી હતી તે પણ એકદમ સરસ પ્રીહીટ થઈ ગઈ છે. તો નાનખટાઈની થાળીને આપણે તેની પર રાખી દેશું અને ઢાંકણ ઢાંકી અને દસથી બાર મિનિટ સુધી ધીમા તાપ ઉપર નાનખટાઈને ચડવા દેશું. ગેસની ફ્લેમ એકદમ લો રાખવાની છે. દસક મિનિટ જેવો સમય થાય એટલે વચ્ચે એકાદી વાર ખોલીને જોઈ લેવાનું. હવે નાનખટાઈને ચડતા બાર મિનિટ જેવો સમય થઈ ગયો છે. આપણે ઢાંકણ ખોલીને જોઈ લેશું. એકદમ સરસ આપણી નાનખટાઈ ચડી ગઈ છે. તો આપણે તેને નીચે ઉતારી લેશું અને પાંચ મિનિટ માટે પંખા નીચે ઠંડી કરી લેશું. નાનખટાઈ થોડી ઠંડી થઈ જાય ત્યારબાદ જ સર્વ કરવાની. ગરમ ગરમ નાનખટાઈ નહીં કાઢવાની, નહીંતર તમારી નાનખટાઈ તૂટી જશે અને કાગળ સાથે ચોંટી પણ જશે. બધી જ નાનખટાઈને આપણે આ રીતે કાઢી લેશું. તમે જોઈ શકશો, સહેલાઈથી નીકળી જાય છે. છે ને ફ્રેન્ડ્સ, નાનખટાઈ બનાવવી એકદમ ઇઝી, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી નાનખટાઈ બનીને તૈયાર થઈ છે. પાછળ પણ તમે જોઈ શકશો, એકદમ સરસ બેક થઈ ગઈ છે. આપણે કડાઈમાં બનાવેલી છે તો આ રીતે થોડી એવી લાલ થશે. જો તમે ઓવનમાં બનાવશો તો બંને બાજુ એકદમ સરસ વ્હાઈટ નાનખટાઈ તૈયાર થશે. તમને એક તોડીને પણ બતાવું તો એકદમ સરસ khasta nan khatai તૈયાર થઈ છે. મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવી નાનખટાઈ બંને તૈયાર થઈ છે. તો ફ્રેન્ડ્સ, મારો આ વિડીયો જો તમને પૂરો જોયા પછી સારો લાગે તો વિડીયોને એક લાઇક કરજો, વધુમાં વધુ લોકો સાથે શેર કરજો અને મારી રેસીપીઓ તમને જોવી ગમતી હોય તો મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે.